टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું આપની સાથે હેતવી. આપ સૌ દર્શકોનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત એસ્ટ્રો ગુરુમાં. આ વિશેષ કાર્યક્રમને તમામ દર્શકોના મળતા પ્રેમને જોતા હવેથી આ વિશેષ કાર્યક્રમ જે દર સોમવારથી શુક્રવાર આ સમય પર પ્રસારિત થશે અને આપણી સાથે જોડાશે પ્રખ્યાત જ્યોતિષ આચાર્ય મહેશભાઈ શાસ્ત્રી, કે જે અનેક વર્ષોથી જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકોને માર્ગદર્શન આપે છે. આજે આ વિશેષ કાર્યક્રમમાં અમે આપને આપના પ્રશ્નો પૂછવાની તક આપી રહ્યા છીએ લાઈવ કોલ દ્વારા. જો તમારા જીવનમાં લગ્ન વિલંબ, નોકરીમાં અવરોધ, આરોગ્ય સંબંધી કોઈ સમસ્યા છે કે પછી સંતાન સુખમાં વિઘ્ન છે, તો તૈયાર રહો તમારી કુંડળી દ્વારા સમાધાન મેળવવા માટે. ટીવી સ્ક્રીન ઉપર દેખાતા નંબર પર આપ અમને કોલ કરી શકો છો અને આપને મૂંઝવતા પ્રશ્નો આપ પૂછી શકો છો. આ સાથે આપે આપની જન્મની તારીખ, જન્મનું સ્થળ, જન્મનો સમય આપે જણાવવાનો રહેશે. તો આ કાર્યક્રમની અહીંયા આપણે શરૂઆત કરીએ છીએ મહેશભાઈની સાથે. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે આજના કાર્યક્રમ.
જય ગણેશ.
તો દર્શક મિત્રો, આપ આપને મૂંઝવતા તમામ પ્રશ્નો અમને પૂછી શકો છો અને સાથે જ આપની જન્મની કુંડળીની જે આપણે વાત કરી તેને લઈને પણ આપ તૈયાર રહેજો. પહેલા પ્રશ્નની આજના કાર્યક્રમની આપણે શરૂઆત કરીએ. ચાંડાલ યોગ યોગ વિશે આજે આપણે વાત કરવાની છે. તો આ યોગ કેવી રીતે બનતો હોય છે, જનરલી કેવી અસરો તેની જોવા મળતી હોય છે?
દેવાનાંચ ઋષિનાંચ ગુરુકાંચન સન્નિભમ બુદ્ધિભૂતમ ત્રિલોકેશં તન્નમામિ બૃહસ્પતિમ. જય ગણેશ. દર્શક મિત્રો, આજે ચાંડાલ યોગ એટલે ગુરુ અને રાહુનો એક ચાંડાલ યોગ બને છે. જન્મ કુંડળીની અંદર જ્યારે ગુરુ અને રાહુની યુતિ બનતી હોય ને ત્યારે એક ચાંડાલ યોગ બને છે. જેમ કે ગુરુ રાહુથી પણ ચાંડાલ યોગ બને છે અને ગુરુ કેતુથી પણ ચાંડાલ યોગ બને છે. તો એ ચાંડાલ યોગની અસરો શું છે અને એ ચાંડાલ યોગનું નેગેટિવ અને પોઝિટિવ ફળ શું પ્રાપ્ત થાય છે? સૌ પ્રથમ તો ચાંડાલ યોગ જ્યારે ગુરુ અને રાહુની જ્યારે યુતિ હોય ત્યારે વિપ્ર ચાંડાલ યોગ બનતો હોય છે અને એના દ્વારા જીવનની અંદર ઘણીવાર નકારાત્મક આપણને વસ્તુ પ્રાપ્ત થતી છે. ગુરુ અને રાહુનો જ્યારે ચાંડાલ યોગ બનતો હોય ત્યારે હંમેશા વિદ્યા અભ્યાસની અંદર કંઈક ને કંઈક અડચણો આવે. વિદ્યાર્થીઓના જીવનમાં જ્યારે ગુરુ રાહુ હોય ત્યારે વ્યક્તિ વિદ્યા અભ્યાસ પૂર્ણ ન કરી શકે, કંઈક ને કંઈક બાધાઓ ઉત્પન્ન થતી હોય છે. જ્યારે ગુરુ અને રાહુનો ચાંડાલ યોગ બનતો હોય ત્યારે વ્યક્તિને યશ ન મળે, કંઈક કીર્તિ ન મળે, ગમે એવું મહેનત કરવા હોવા છતાં પણ માણસને સફળતા ઓછી મળતી હોય છે. તો એ ગુરુ રાહુનો ચાંડાલ યોગની નિવારણ કરાવવું જરૂરી છે. તો એના માટે સૌ પ્રથમ તો ગુરુ રાહુનો ચાંડાલ યોગ હોય તો વ્યક્તિએ હંમેશા ચણાની દાળ ભગવાન શિવ મંદિરમાં આપવી અને બ્રાહ્મણાન ભોજિત્વા પીડા શાંતિર ભવેદ ગુરુ, બ્રાહ્મણોનું ભોજન કરાવવું અને સંતો મહંતોની સેવા કરવી તો ગુરુ મહારાજની સેવા અવશ્ય આપને પ્રાપ્ત થાય છે. જી
બિલકુલ, આપણી સાથે કાર્યક્રમના ફર્સ્ટ કોલર મિત્રો અહીંયા જોડાઈ ગયા છે. હેલો.
મારે મેડમ પ્રશ્ન હતો, મારા બાબા માટે પ્રશ્ન પૂછવો હતો.
જી રાજેશભાઈ, જન્મની તારીખ, સમય, સ્થળ જણાવશો?
એ મારા બાબાનું નામ છે હાર્દિક રાજેશભાઈ સંઘવી
જી
અને એનો જન્મ સ્થળ છે જામનગર.
જી, તારીખ અને સમય?
આ તારીખ છે છવ્વીસ અગિયાર ઓગણીસો એકાણું
જી, અને સમય?
અને બપોરનો બાર વાગ્યાનો સમય છે.
જી, શું પ્રશ્ન હતો આપનો?
એને મારા બાબાને લગ્નની તારીખ છે અંદાજે કે સમયગાળામાં લગ્ન થશે એને?
જી
જી
જી હવે લગ્ન જીવન માટે અહીંયા આ જાતકની કુંડળી મકર લગ્ન અને સપ્તમ સ્થાનની અંદર કર્ક રાશિ અને ત્યાં ચંદ્ર મહારાજ છે. જ્યારે વિવાહના કારક ગ્રહ શુક્ર મહારાજ જ્યારે ભાગ્યસ્થાનની અંદર નીચના હોય અને જ્યારે મંગળ પણ સૂર્યની જોડે યુતિમાં હોય અને શનિની ત્યાં સાતમી દ્રષ્ટિ પડતી હોય તો કંઈક ને કંઈક વિવાહની અંદર બાધા ઉત્પન્ન થતી હોય છે. તો આના માટે એક તો ચંદ્ર છે કર્ક રાશિનો સપ્તમ સ્થાનની અંદર, એટલે સારું પત્ની તો સારી જ પ્રાપ્ત થશે, પણ એનો કારક ગ્રહ જે શુક્ર છે એ ભાગ્યસ્થાનમાં નીચનો છે. જ્યારે કારક ગ્રહ જ્યારે નીચના હોય ત્યારે આવું બનતું હોય, તો એના માટે શુક્રનું એક નિવારણ કરાવવું. શુક્ર મહારાજના ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સ શુક્રાય નમઃ આ મંત્રના જપ કરવાનું રાખો અને ભગવાન ત્યાં શુક્રદેવ માટે કરીને ગૌ ગાય માતાની સેવા કરો, મહાલક્ષ્મીજીનું પૂજન કરો અને સૂર્ય મંગળનો એક અંગારક યોગ છે એનું નિવારણ કરાવી દેવાનું, તો અવશ્ય એમના જીવનમાં સારી પત્નીની પ્રાપ્તિ થશે. અને અત્યારના યોગ પ્રમાણે અત્યારે થોડીક શાંતિ રાખો, આઠમા મહિના એટલે પચીસ આઠ બે હજાર છવ્વીસ પછીના પૂર્ણ યોગ બની રહ્યા છે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય પણ એક કોલર મિત્ર જોડાયા છે અહીંયા, મુકેશભાઈ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હેલો.
હું મુકેશભાઈ બોલું અમદાવાદથી.
જી.
મારી જન્મ તારીખ બાવીસ આઠ ઓગણીસો નેવું.
જી.
જન્મ ટાઈમ દસ વાગે બે મિનિટ સવારના અને જન્મ સ્થળ આણંદ.
જી, દસ વાગ્યાને બે મિનિટ.
જન્મ સમય?
દસ વાગે બે મિનિટ સવારના, જન્મસ્થાન આણંદ.
જી, પ્રશ્ન.
જી, સવાલ જણાવશો આપનો?
બે પ્રશ્ન છે. એક મારો મેરેજ, એક વાર સગાઈ તૂટી ચૂકી છે મારી, તૂટી ગઈ છે. હવે બીજી વખત ક્યારે કંઈ મેળ પડશે, મેં લગ્નનું મેળ પડશે? બીજું, અને મારું આગળનું ભવિષ્ય કેવું છે?
જી
હવે આપણો પ્રશ્ન છે, પ્રથમ મેરેજ તૂટી ગયા, બીજા મેરેજ માટે કરી અને બીજા મેરેજ માટે કરી અને જ્યારે અષ્ટમ સ્થાનના માલિક મંગળ મહારાજ ભાગ્યસ્થાનની અંદર છે અને અહીંયા ગુરુ અને કેતુનો એક ચાંડાલ યોગ પણ બની રહ્યો છે, સૂર્ય ચંદ્રનો ગ્રહણ યોગ પણ છે, તો આના માટે કરીને પ્રથમ મેરેજની અંદર આપને આ બધા પ્રોબ્લેમ થયા છે. હવે બીજા મેરેજના યોગ કુંડળી દરમિયાન અત્યારે સમય પ્રમાણે બે દસ બે હજાર છવ્વીસ પછીના પૂર્ણ યોગ બની રહ્યા છે. કોઈ ચિંતા ન કરો, સારું પાત્ર મળી જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય પણ એક કોલર મિત્ર જોડાયા છે, પુષ્પાબેન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હેલો.
હલો.
જી નમસ્કાર, આપની સવાલ, જન્મની તારીખ, સમય અને સ્થળ.
જન્મ તારીખ બે હજાર ત્રણ, તારીખ એકવીસ.
જી, ફરી એકવાર જણાવશો જન્મની તારીખ?
બે હજાર ત્રણ, તારીખ એકવીસ, મહિનો છઠ્ઠો.
હા હા, અને મહિનો? છઠ્ઠો મહિનો. જી, સમય?
હા, મારા છોકરાની છે, તેને ગમે ત્યાં રાજકોટ બારે ધંધા માટે જવું છે, તો એના યોગ ક્યાં છે અને કયા ધંધામાં લાગશે છે?
સમય બોલો.
સમય પોણા નવ સવારે.
પોણા નવ કીધું આપે, સવારનું?
હા, સવારનું.
જી
જી, અહીંયા કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કર્ક લગ્ન અને લગ્નમાં જ્યારે ગુરુ મહારાજ ઉચ્ચના હોય, ભાગ્યસ્થાનની અંદર જ્યારે શુક્ર મહારાજ સ્વગૃહી હોય, શનિ અને સૂર્યની બારમા સ્થાનની અંદર યુતિ છે, તો ધંધો સારો કરી શકશે. કોઈ એવું ચિંતા કરવાની જરૂર નથી. કુંડલીમાં એવા ખરાબ કોઈ યોગ નથી જેના કારણે આ જાતકના જીવનને ધંધાકીય બાબતમાં કોઈ પ્રોબ્લેમ આવે. કદાચ શુક્ર અને રાહુની એક યુતિ ખરાબ છે, એના કારણે ઘણીવાર ઓવર કોન્ફિડન્સના કારણે વધારે પડતું વ્યક્તિ સાહસના કારણે નિષ્ફળતા મળે, પણ કોઈ ચિંતા ન કરો, આ યોગ સારો છે અને સારો ધંધો કરી શકશે. રાજકોટ કે ગમે ત્યાં વ્યક્તિનું એટલો ગુરુની જ્યારે લગ્નમાં જ્યારે કેન્દ્ર સ્થાનની અંદર ગુરુ જ્યારે ઉચ્ચના હોય ત્યારે વ્યક્તિને ટોપ ઉપર પહોંચાડે છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે દક્ષાબા જોડાયા છે ફોન લાઈન ઉપર આપણા નેક્સ્ટ કોલર મિત્ર. હેલો.
હા, હલો.
જી નમસ્કાર.
હા, નમસ્કાર, જય ગણેશ.
જી
જય ગણેશ.
મારે મારા બાબા વિશે પૂછવું છે. એની જન્મ તારીખ છે અઠ્યાવીસ પાંચ બે હજાર ચૌદ. જન્મ સમય છે બપોરે ત્રણ પિસ્તાલીસથી ચારની વચારે બપોરે.
સોળ પિસ્તાલીસ.
જી, અને સ્થળ?
જામનગર.
બિલકુલ, અને આપનો સવાલ શું છે?
મારે એના ભણતર વિશે પૂછવું છે અને મન સ્થિર નથી રહેતું ભણવામાં, અને એનું ભવિષ્ય કેવું રહેશે? ગમે એટલું ભણે છે ને તો કંઈ યાદ જ નથી રહેતું, મન બહુ ચંચળ છે, ભણવામાં નથી લાગતું જરાય.
જી, હવે અહીંયા જન્મ
અને એનો એનો જન્મ છે ને અમાસના છે, તો અમાસનો છે તો શું એના કઈ વિધિ કરાવવી પડે કે શું?
જી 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 હવે અહીંયા જન્મ કુંડળીની અંદર અમાસનો જન્મ એટલે સૂર્ય અને ચંદ્રની જ્યારે યુતિ સાથે હોય ત્યારે જાતકનો અમાસની અંદર જન્મ હોય અને એ સૂર્ય અને ચંદ્ર અષ્ટમ સ્થાનની અંદર છે. શનિ અને રાહુનો એક દેહ ભુવનની અંદર અહીંયા શ્રાપિત યોગ બની રહ્યો છે. જ્યારે પંચમ સ્થાનના માલિક શનિ મહારાજ જ્યારે રાહુની જોડે હોય ત્યારે વ્યક્તિને જાતકની અંદર ભણવાની અંદર રુચિ નથી રહેતી અને સૂર્ય અને ચંદ્ર જ્યારે ભેગા હોય અને ગ્રહણ યોગ બનતો હોય અને એમાંય ચંદ્રમાં ક્ષીણ થતા હોય ત્યારે વ્યક્તિ હંમેશા ચંચળ સ્વભાવના હોય. તો આના માટે સૂર્યચંદ્રનો ગ્રહણ યોગ અમાસની શાંતિ કરાવી, શનિ રાહુના શ્રાપિત યોગનું એક સારા વિદ્વાન ભૂદેવ જોડે નિવારણ કરાવી દેજો તો આ જાતક સારું એવું એજ્યુકેશન પ્રાપ્ત કરી શકશે. કેમ કે જાતકની કુંડલી અંદર ભાગ્યસ્થાનની અંદર જ્યારે ગુરુ અને બુધ જ્યારે સાથે બેઠા હોય અને જ્યારે એવું કહેવાય કે એક પાંચ અને નવ આ ત્રિકોણના સ્થાન છે અને જો ત્રિકોણના સ્થાનની અંદર જ્યારે આવા પાવરફુલ ગ્રહો બેઠા હોય ત્યારે વ્યક્તિને સારું એજ્યુકેશન આપે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય પણ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે. કલોલથી ભાવિનભાઈ આપણી સાથે જોડાયા છે. હેલો,
હલો.
નમસ્કાર ભાવિનભાઈ, આપની જન્મની તારીખ, સમય, સ્થળ અને સવાલ.
સાહેબ, હા, નમસ્કાર.
નમસ્કાર. જી બોલો.
હા, જન્મ સમય બપોરે બાર પિસ્તાલીસ, ઓગણીસ નવ સિત્યોતેર.
જી, ઓગણીસ નવ સિત્યોતેર, બાર પિસ્તાલીસ બપોરે.
બપોરે, જન્મસ્થળ કલોલ.
જી, અને આપનો સવાલ શું છે?
સવાલ છે સાહેબ, મારા મગજમાં શાંતિ બહુ રહે, વિચાર વાયુ બહુ રહે છે, એના હિસાબે આમ માથું ભારે, તબિયત, તમારા આરોગ્યમાં આગળ કોઈ આમ તકલીફ દેખાય છે? અને આ વર્ષમાં મારા નવા ઘરની ઈચ્છા છે તો એ શક્ય છે?
જી, હવે જન્મ કુંડલીમાં વૃશ્ચિક લગ્ન અને જ્યારે લગ્નમાં ચંદ્ર મહારાજ નીચેના હોય, કેમ કે ચંદ્રમા મનસો, ચંદ્ર મહારાજ એ મનના કારક છે અને જ્યારે મન વ્યક્તિનું વિચલિત રહેતું હોય ત્યારે વ્યક્તિના જીવન અંદર માનસિક તણાવો રહેતા હોય છે, વ્યક્તિ ઘણીવાર ડિપ્રેશનમાં આવતા હોય છે. અને જન્મકુંડલીમાં જ્યારે કાલસર્પ નામનો યોગ બનતો હોય, શનિ બુધ જેવા ગ્રહો હોય ત્યારે વ્યક્તિને આરોગ્ય લગતા કંઈક ના કંઈક પ્રશ્નો આપે. તો આના માટે કરીને ચંદ્ર મહારાજનું એક નિવારણ કરાવો અને બની શકે તો મોતી એક ધારણ કરો અને ચંદ્ર માટે ભગવાન શિવજીની ઉપાસના કરવી બહુ જ જરૂરી છે. અને દર સોમવારે ચોખા એક કિલો કે સવા કિલો જે ઈચ્છા પ્રમાણે ચોખાનું દાન શિવ મંદિરમાં કરો તો તમારું આરોગ્ય સારું થઈ જશે. અને સૂર્ય અને રાહુનો એક ગ્રહણ યોગનું નિવારણ કરાવી દેજો. જય ગણેશ.
બિલકુલ, તો દર્શક મિત્રો, હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે.
હેલો,
હેલો, જય ગણેશ.
જય ગણેશ.
હા, મહેશભાઈ શાસ્ત્રીજી,
જી જી, બોલો બોલો.
હસમુખભાઈ બોલું છું. સાહેબ, આપણે થોડીક તકલીફ હતી, ઘરમાં મકાન લેવું છે, છેલ્લા બાર મહિનાથી શોધી રહ્યો છું પણ મકાન મળી નથી રહ્યું એમ મને.
જી, અચ્છા, ઓકે. તો આપણી જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ બોલો.
પચીસ દસ ઓગણીસો છ્યાસી.
પચીસ દસ ઓગણીસો ને ત્યાસી. આપનો સમય?
હા, સવારે આઠ વાગે, કલોલ.
સવારે આઠ વાગે, કલોલ. જી. હવે મકાનના યોગ, તો જન્મ કુંડળીની
હા, મકાન તો છે મારી પાસે, પણ બીજું શોધી રહ્યો છું, ક્યાંય બાર મહિનાથી મેળ જ નથી પડી રહ્યો.
જી, હવે મકાનના યોગ જ્યારે ચતુર્થ સ્થાનની અંદર શનિ મહારાજ જ્યારે ઉચ્ચના હોય તો જાતકને હંમેશા મકાનનું સંપત્તિનું સુખ સારું પ્રાપ્ત થાય, પણ એની જોડે જ્યારે સૂર્ય નીચના છે, ચંદ્ર રાહુનો એક ગ્રહણ યોગ છે અને ગુરુ કેતુનો એક ચાંડાલ યોગ બની રહ્યો છે.
હમ.
કદાચ ગુરુ કેતુના કારણે, ચાંડાલ યોગના કારણે કદાચ મકાનની અંદર સુખની અંદર ઉણપ આપે, પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા તમારા મકાનના યોગ અત્યારે કર્કના ગુરુ મહારાજ થશે એટલે આપને મકાન પ્રોપર્ટીના યોગ બન્યા જ છે અને સારા બનશે, કોઈ ચિંતા કરશો નહીં. જય ગણેશ.
બિલકુલ. તો આપણી સાથે અન્ય પણ એક કોલર મિત્ર જોડાઈ ચૂક્યા છે, તનુજાબેન આપણી સાથે જોડાયા છે પાટણથી. હેલો, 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 ફોન અહીંયા કપાયો છે, આપણી સાથે સંપર્ક કપાઈ ચૂક્યો છે. અન્ય પણ એક કોલર મિત્ર અહીંયા જોડાઈ ચૂક્યા છે. હેલો ભાવેશભાઈ, હેલો,
હા, હલો હલો, જય ગણેશ.
જય ગણેશ.
જય ગણેશ.
હા, હું સાવરકુંડલાથી વાત કરું છું. મારું નામ ભાવેશ ચૌહાણ છે અને જન્મ તારીખ છે ત્રીસ આઠ ઓગણીસો બ્યાસી, રાત્રિના દસ કલાકે જન્મ છે.
જી જી
હા, અને પ્રશ્ન એ છે કે મારો લગ્ન બાબત અને કામકાજમાં પ્રગતિ ને ઘરમાં સુખ શાંતિ બાબતનું હતું.
જી. હવે લગ્ન બાબતમાં અહીંયા મેષ લગ્ન અને સપ્તમ સ્થાનના માલિક શુક્ર જ્યારે ચંદ્રની જોડે છઠ્ઠા સ્થાનની અંદર કન્યા રાશિમાં નીચના થતા હોય એટલે કદાચ વિવાહની અંદર કંઈક અડચણો ઊભી થાય, અથવા તો લગ્ન થયા પછી પણ પતિ પતિ, કેમ કે ચંદ્ર અને શુક્ર છે અને ચંદ્ર અને શુક્ર એવા ગ્રહો છે, ચંદ્ર એ મન છે અને શુક્ર એ ભોગ છે. જ્યારે ચંદ્ર અને શુક્ર જ્યારે ભોગ જ્યારે ભેગા થાય ત્યારે વ્યક્તિને હંમેશા વધારે પડતી અપેક્ષા રાખતા હોય, એના કારણે પણ દાંપત્ય જીવનમાં કંઈક ના કંઈક અવરોધો આવતા હોય છે. સૂર્ય ગુરુની યુતિ સારી છે, કેમ કે અહીંયા પંચમ સ્થાનની અંદર સૂર્ય સ્વગૃહી છે અને મકર રાશિના શનિ મહારાજ પણ કર્મ ભુવનની અંદર સ્વગૃહ છે, એટલે સસ યોગ નામનો યોગ બની રહ્યો છે. તો આના કારણે આપની પ્રગતિ સારી થાય, પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ જ્યારે રાહુ ભાગ્યસ્થાનની અંદર નીચના હોય ત્યારે ભાગ્યમાં કંઈકના અવરોધ આપે, તો રાહુ માટે બુધવારના દિવસે ગરીબોને ભોજન કરાવો તો તમારી સમસ્યાનું સમાધાન થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, તો આપણી સાથે અન્ય પણ એક કોલર મિત્ર વિજયભાઈ અહીંયા જોડાઈ ચૂક્યા છે. હેલો.
હેલો.
જી વિજયભાઈ.
હા મહેશભાઈ, જય ગણેશ.
જય ગણેશ.
મારે મારી દીકરી વિશે પૂછવું હતું.
જી.
એનું નામ કેના છે અને એનો જન્મ તારીખ એકવીસ સાત બે હજાર સત્તર.
જી. એકવીસ બાર બે હજાર સત્તર, સમય સાત
એકવીસ સાત એકવીસ સાત હમ બે હજાર સત્તર.
હમ સમય
અને સમય છે સાંજના સાત અને ચાલીસનો.
ઓગણીસ ચાલીસ. જન્મસ્થળ
બાપુનગર.
અમદાવાદ.
મારે એ પૂછવું છે, એનું બે હજાર છવ્વીસનું વર્ષ કેવું જશે?
જી, દીકરી માટે.
હા.
હાજી. હવે અહીંયા જન્મ કુંડળીમાં તો અહીંયા મકર લગ્ન છે. અત્યારે વ્યક્તિના સપ્તમ ભુવનની અંદર મંગળ અને સૂર્ય ઉપર જ્યારે ગુરુનું પરિભ્રમણ થતું હોય ત્યારે યોગ સારા બને છે કુંડળીની અંદર, અને દશા પણ અત્યારે સારી છે. કેમ કે જ્યારે દશા ગુરુની હોય ત્યારે વ્યક્તિને બહુ આગળ લઈ જાય છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બે હજાર છવ્વીસનું વર્ષ આ દીકરી માટે સારું છે અને આ દીકરી સારું એવું એજ્યુકેશન પ્રાપ્ત કરશે. કેમ કે જ્યારે પંચમ સ્થાનની અંદર વૃષભ રાશિના શુક્ર મહારાજ સ્વગૃહી હોય અને વિદ્યાનો કારક ગ્રહ કન્યા રાશિમાં ભાગ્યસ્થાનની અંદર હોય ને, એટલે વ્યક્તિ બહુ જ, છોકરી તમારી ટેલેન્ટ હોશિયાર છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા ગ્રહો બધી રીતના પાવરફુલ છે. એક બુધ રાહુ અષ્ટમ સ્થાનની અંદર છે, કદાચ એને લગતા સ્કિનના લગતા પ્રોબ્લેમ ભવિષ્યમાં ઊભા થાય તો ભવિ અત્યારે નહીં પણ જ્યારે ભવિષ્યમાં એ બુધ રાહુનું એક નિવારણ કરાવી દેજો, બીજું કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે તનુજાબેન અહીંયા આપણા નેક્સ્ટ કોલર મિત્ર જોડાઈ ચૂક્યા છે. હેલો. હેલો, ફરી એકવાર સંપર્ક કપાઈ રહ્યો છે અહીંયા. આપણી સાથે અન્ય પણ એક કોલર જોડાયા છે અહીંયા, કૃપાલીજી. હેલો.
હેલો.
જી કૃપાલીજી, કૃપાલીજી, આપને અવાજ આવી રહ્યો છે?
હા, આવે છે.
જી, આપની જન્મની તારીખ, સમય અને સ્થળ જણાવશો?
હલો. જન્મની તારીખ છે બાવીસ પાંચ ઓગણીસો બ્યાસી.
જી.
જન્મનો સમય છે સવારે દસ વાગે.
જી, અને સ્થળ?
અને ગામ, એનું જન્મ સ્થળ છે ગઢડા, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર.
જામનગર. આપનો સવાલ શું છે?
હસબન્ડ વિશે છે. એ અત્યારે રાજકોટ આરએમસીમાં જોબ કરે છે અને એક નવો બિઝનેસ હમણાં શરૂ કર્યો છે જમીન મકાનનો. તો શેમાં એને બેનિફિટ વધારે રહેશે, ધંધામાં કે નોકરીમાં?
જી
અને બીજો એ છે કે એનો સ્વભાવ બહુ ઉગ્ર છે, બહુ જ જલ્દી ક્રોધ આવી જાય છે.
જી હવે લગ્નમાં મંગળ હોય તો ક્રોધ તો આવે જ. મકર લગ્ન છે અને કુંભ રાશિ બીજા સ્થાનની અંદર છે. સૂર્ય અને કેતુનો એક ગ્રહણ યોગ બની રહ્યો છે. આમાં જ્યારે કુંડળી દરમિયાન વિચારવા જઈએ તો નોકરી માટે છઠ્ઠું સ્થાન અને છઠ્ઠા સ્થાનનો માલિક જ્યારે બુધ બારમે હોય તો વ્યક્તિને હંમેશા નોકરીથી જ ફાયદો થાય, યાદ રાખવાનું. અને કર્મભુવનમાં શનિ મહારાજ ઉચ્ચના છે, પણ જ્યારે બુધ મહારાજ સૂર્ય શુક્ર જોડે જ્યારે યુતિ કરતા હોય તો નોકરીથી જ ફાયદો થાય, એમ જ સારી પ્રગતિ થશે, એ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કુંડળી એકંદરે બહુ જ સારી છે. લગ્નમાં મંગળ ઊંચના છે, પણ ત્યાં મંગળના કારણે થોડો સ્વભાવ તામસ પ્રકૃતિ છે, એના માટે સૂર્ય અને કેતુનું ગ્રહણ યોગનું નિવારણ કરાવી દેવાનું. અને બની શકે તો દર સોમવારના દિવસે ભગવાન શિવજીની ઉપાસના કરવાનું રાખો, જળ અભિષેક કરવાનું રાખો, તો અવશ્ય આ મગજ એમનું શાંત થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, તો અહીંયા હાલ આપણે રોકાવું પડશે એક નાનકડા વિરામ માટે. આપ તમામ કોલર મિત્ર અમને થોડી વાર પછી કોલ કરી શકો છો. ફરી એકવાર આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. અહીંયા આપણી ચર્ચાને અને તમામ કોલર મિત્રો સાથેની વાતચીતને આગળ વધારીશું. આપણી સાથે અહીંયા નેક્સ્ટ આપણા કોલર મિત્ર જોડાયા છે દીપ્તિબેન. હેલો.
હા, બોલો ને મેમ.
જી દીપ્તિબેન.
ઉભા રહ્યો, અવાજ જરાક ધીમો કરો, અવાજ નથી આવતો ને એટલે. હા, બોલો ને.
જી, આપની જન્મની તારીખ, સમય અને સ્થળ જણાવશો?
જન્મ તારીખ એક જ મિનિટ. જન્મ તારીખ છે સત્તર આઠ ઓગણીસ
સત્તર આઠ, પછી વર્ષ
છ.
બે હજાર છ અને જન્મનો સમય?
બપોરે.
દીપ્તિજી, આપનો અવાજ બરાબર નથી આવી રહ્યો. હેલો.
નવ ને અઠાવન મિનિટ.
સોળ ને અઠ્ઠાવન બોલ્યા આપ?
નવ નવ ને અઠાવન.
નવ ને અઠ્ઠાવન, નવ ને અઠ્ઠાવન. જી, અને તમારો સવાલ શું છે?
તબિયત તો
સ્વાસ્થ્યને લઈને આપનો સવાલ છે. જી
જી, હવે આપની અહીંયા કન્યા લગ્ન અને લગ્ન ની અંદર જ્યારે કેતુ મહારાજ હોય, બારમા સ્થાનની અંદર સૂર્ય મંગળનો અંગારક યોગ બની રહ્યો છે, શનિ બુધનો પણ અહીંયા ખરાબ યોગ બની રહ્યો છે. એના કારણે આરોગ્ય બાબતના થોડાક પ્રશ્નો રહેતા હોય તો એના માટે કરી અને સૂર્ય મંગળ અંગારક યોગનું એક નિવારણ કરાવો અને ભગવાન ગણેશજીની ઉપાસના કરવાનું રાખશો તો આપનું આરોગ્ય સારું થઈ જાય, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે જામનગરથી વિજયભાઈ આપણા નેક્સ્ટ કોલર અહીંયા જોડાઈ ચૂક્યા છે. હેલો.
હા, જામનગરથી બોલું છું. જય ગણેશ.
જય ગણેશ.
એ એક જન્મ તારીખ છે એક નવ ઓગણીસો એંસી.
એક નવ ઓગણીસો એંશી.
હા, અને સમય છે સાંજે સાડા આઠ વાગ્યાનો.
જી, જન્મનું સ્થળ?
બરાબર, કાંઈ કામ ધંધો થતો નથી ને ઘરમાં એમનો બેઠો જ રહું છું.
જન્મસ્થળ જામનગર.
જામનગર, હા.
હા, હવે ધંધાકીય બાબતનો આપનો પ્રશ્ન છે તો ધંધાકીય બાબતની અંદર આપની જન્મકુંડળીની અંદર અહીંયા કર્મભુવનના માલિક જ્યારે ગુરુ મહારાજ રાહુની જોડે યુતિ કરતા હોય ત્યારે ગુરુ રાહુનો એક ચાંડાલ યોગ બની રહ્યો છે અને સાથે શુક્ર મહારાજ છે, એના કારણે ધંધાની અંદર કંઈક ને કંઈક અડચણો આવતી હોય છે. અને ઘણીવાર જ્યારે કર્મસ્થાન દૂષિત થતું હોય તો વ્યક્તિ વારંવાર ધંધા બદલતા પણ હોય છે કે આ ધંધો કરું, આ કરું, આના કારણે પણ વ્યક્તિના જીવનની અંદર પ્રગતિ નથી થતી. તો બની શકે તો આ ગુરુ રાહુના ચાંડાલ યોગનું એક નિવારણ કરાવી દેજો તો અવશ્ય આપને સારી સફળતા મળશે. અને આપના એક દેવી દોષ પણ આવે છે, એના માટે આપણા કુળદેવીને એક ધજા ચડાવી અને મા ભગવતીની આરાધના કરો. બની શકે તો ઓમ એમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે એ નવારણ મંત્રના રોજ જપ કરવાનું રાખો તો આપને સારો ધંધો પ્રાપ્ત થશે અને આપને સારી સફળતા મળશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે આપણા નેક્સ્ટ કોલર અહીંયા જોડાઈ ચૂક્યા છે ભાવેશભાઈ. હેલો.
Hello hello.
જી ભાવેશભાઈ.
અરે હું રાજકોટથી બોલું બેન.
જી.
મારા છોકરાનો પ્રશ્ન છે, સમજ્યા? એની જન્મ તારીખ છે એકવીસ સાત સત્તાણું
બિલકુલ, આપ જી.
અને એનો જન્મ બપોરના બે, રાજકોટ.
જી, સવાલ?
સવાલ એના લગ્નમાં બેન, હજી લગ્નનો કોઈ મેળ નથી આવતો લગ્ન વિશે.
જી.
હા,
જી, હવે લગ્ન બાબતમાં સમય શું કીધું ફરી બોલો?
બપોરના બે, બપોરના એકવીસ સાત સત્તાણું.
બપોરે એક વાગે. જી, જન્મ કુંડળીમાં વૃશ્ચિક લગ્નને સપ્તમ ભુવનની અંદર વૃષભ રાશિ ને વૃષભ રાશિના માલિક શુક્ર મહારાજ જ્યારે લાભસ્થાનની અંદર નીચના થતા હોય, જ્યારે વિવાહના કારક ગ્રહ ગુરુ મહારાજ પણ નીચના થતા હોય, મકર રાશિમાં શનિ ચંદ્રનો વિષ યોગ બનતો હોય અને જન્મકુંડળી જ્યારે બારમા સ્થાનની અંદર મંગળ હોય ત્યારે લગ્નમાં વિલંબ થતો હોય, તો આના માટે મંગળનું એક નિવારણ કરાવો, શનિચંદ્રના વિષ યોગનું નિવારણ કરાવો, સૂર્ય રાહુના ગ્રહણ યોગનું નિવારણ કરાવો અને બની શકે તો ભગવાન ગણેશજીની ઉપાસના કરવાનું રાખો. રોજ ભગવાન ગણેશજીના ઓમ ગ્લોમ ગંગ ગણપતે નમઃ આની અગિયાર માળા કરશો તો અત્યારના સમય પ્રમાણે જન્મકુંડલીની અંદર વિવાહના યોગ અહીંયા પાંચ પાંચ બે હજાર સત્યાવીસ પછીના યોગો બની રહ્યા છે, એ સમય દરમિયાન થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, તો મહેશજી, આપનો પણ ખૂબ ખૂબ આભાર, આપે તમામ દર્શક મિત્રોને માર્ગદર્શન આપ્યું તે બદલ.
જય ગણેશ.
તો દર્શક મિત્રો, જો આપનો પ્રશ્ન આજે પ્રસારણમાં સામેલ ન થયો હોય તો દુઃખ ન માનશો. એસ્ટ્રો ગુરુ છે હવે સોમવારથી શુક્રવાર રાત્રે નવ વાગીને છવ્વીસ મિનિટે પ્રસારિત થશે અને આવતા એપિસોડમાં આપ ફરીથી સંપર્ક કરી શકો છો. તમારો જન્મનો સમય, જન્મનું સ્થળ અને તારીખ તૈયાર રાખજો અને ફરી મળીશું નવી આશા અને નવી રજૂઆતની સાથે. મળીએ આગામી એપિસોડમાં. જય શ્રી કૃષ્ણ.